Hyundai i20 car વેચવાની છે. સ્પોર્ટ મોડલ છે, ટોપ મોડલ કાર, વ્હાઇટ કલરમાં કાર અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કંપની કન્ડિશન કાર જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે અને મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે hyundai i20 કારની મોડલની, તો 2018નું મોડલ છે, 11મો મહિનો, સ્પોર્ટ મોડલ છે અને કાર વન ઓનર છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને કાર તમને સિલેક્ટેડ નંબર, 50 50 નંબર સાથે કાર જોવા મળશે. કારની AC, music system, power window, power steering complete work કરે છે. સીટ કવર જોવા મળશે, રિયર એસી જોવા મળશે અને એલોય વ્હીલ સાથે જોવા મળશે. કારમાં ટાયર સારા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. 85,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે તેવું માલિકનું કહેવું છે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારમાં તમને અંદરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. ડબલ ટન ડેશબોર્ડ વગેરે, ડબલ ડબલ ઇન્ટિરિયર જોવા મળશે, ખૂબ જ સારું. તો વાત કરીએ આપણે કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 5,81,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92152 42303 માલિકનો મોબાઈલ નંબર છે. 5,81,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને i20 કાર તમને જોવા મળશે, પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.